ઉના ખાતે એક વડલા ચોકીનું નવનિર્માણ કરવામાં આવ્યું છે.
ઉના ટાઉનમાં છેલ્લા ઘણા સમયથી અમારી જે ચોકી હતી એ બિસ્માર હાલતમાં હતી અને ત્યાર પછી અમે લોકલ જમીન માટે એપ્લાય કરતા માન્ય ધારાસભ્યશ્રી, ઉના નગરપાલિકા, એમના દ્વારા અમને જમીન મળી છે. જમીન મળ્યા પછી અમે ખુદ ફંડિંગ તરીકે આજે ચોકીનું ઉદ્ઘાટન કર્યું છે. ઉદ્ઘાટનમાં માનનીય સંસદ
ઉના વિસ્તારમાં આવેલ વડલા પોલીસ ચોકીનું આજે લોકાર્પણ માન્ય શ્રી ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યું. આ વિસ્તારમાં આવેલ વડલા ચોકી ઘણા સમયથી લોકોની માંગ હતી, જેને લઈને આજે વડલા પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં સાંસદ શ્રી રાજેશ ચુડાસમા, ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ વડલા પોલીસ ચોકી લોકાર્પણ કર્યું હતું.